ગાઈસ, કેમ છો? મજામાં ગાઈસ? તો ફરી એકવાર બ્લોગ લઈને આવી ગયા છે. તો ચલો, દરિયાનો બ્લોગ અહીંથી સ્ટાર્ટ થાય છે અને જોઈ શકો છો વ્યૂ કેટલું મસ્ત આવશે. અને ચલો દરિયે જઈએ આપણે. ગાઈસ, તો રસ્તો જો ગાઈસ, એન્જોય કરો અને વ્યૂ જો યાર. હવે તડકો પડવા વળગી ગયો, કેમ કે હમણાં તો વરસાદ જેવું વાતાવરણ હતું. અને જો પૂરું આસમાન ખાલી ખાલી દેખાય છે. અને ગાઈસ, ઘણા દિવસો પછી અહીંયા આપણે આવ્યા છે, તો આ બધી તો નવું નવું લાગે છે, કેમ કે અહીં બધી બની ગયું છે. અને જો ટ્રાફિક બી જોવા મળશે શાયદ, કેમ કે મારા હિસાબથી મેં વિડીયોને શૂટ કરતો હતો ને ત્યારે ગાઈઝ, મને મારા પાસેથી બે કાર નીકળી, પબ્લિક બહુ જ હતી આના અંદર બેઠવા. અને જો અહીંયા રસ્તો જો હું તમને કહેતો હતો ગાઈઝ, પહેલાં બ્લોગના અંદર મેં કીધેલું કે ગાઈઝ, બ્લોગના અંદર જો ટ્રાફિક મળી શકે અને રસ્તા બી ખરાબ છે, ઓફ રોડ છે થોડું ઘણું ગાઈઝ, કેમ કે યાર ઓફ રોડમાં બાઇક ચલાવવી બહુ મોંઘી પડી જાય છે યાર. મારી સાસુ કેટલી ફૂલે છે તમે જોવો છો ને. અને વ્યૂ જો કેટલું મસ્ત વ્યૂ લાગે છે ને ગાઈઝ, જો વહાં સુધી જોઈ શકો છો તમે ગાઈઝ. જો પેડ પૌધા છે ને એ મસ્ત લાગે છે. અને વ્યૂ જોવો આ તમે, અને કેટલું સારું છે. અને જો આ બળદ ગાડી આવે છે, જૂનવાણી લોકોની ગાડી, જૂનવાણી અને ટેન્શન વગરની, ના પેટ્રોલ કે ના પાણી કંઈ ના જોઈએ. અને બ્લોગ જો ગાઈસ, કેટલું મસ્ત બ્લોગ છે. અરે આ ભાઈ ખડ્ડા આવી ગયા ભાઈ, ખાડા તો જો, રસ્તો તો જો ફૂટી ગયો છે ગાઈસ. રસ્તો બહુ જ ખરાબ છે ગાઈસ અહીંયાનો. અહીંયા રસ્તો બનાવેલો છે પણ યાર વરસાદના કારણે ખરાબ થઈ જાય છે, તો શું કરે પબ્લિક બી. અને બ્લોગ જો યાર, અરે ભાઈ બહુ જ ખાડો છે, બહુ જ ખાડા ખપચા છે ગાઈસ. ત્યાં તો બહુ બીક લાગે છે યાર બાઇક ફાસ્ટ ચલાવવામાં. રસ્તો એટલો ખરાબ છે ને ગાઈસ, વાત પૂછોમાં યાર તમે. રસ્તાના કારણે બાઇક સ્લો ચલાવવી પડે, 20-30 જ ચાલે, કેમ કે અહીંયા રસ્તો ખરાબ છે, એના માટે તમારી બાઇક બી ખરાબ થઈ શકે છે. તો આપણે બાઇક સ્લો ચલાવવી જોઈએ ને ગાઈસ. જો કેટલા વળાંક છે અને વળાંક પાસે જ રસ્તા ખરાબ છે, એટલે તમારે બાઇક સ્લો કરવી જ પડે 100%. અને જો ખેતરો હમણાં તો ખાલી પડ્યા છે. જો ખેતરોનો વ્યૂ જો ગાઈસ. અને જો અહીં ગાડી પડી છે, અહીંયા ભાઈ ભાઈ હોય છે ને આ રસ્તા પર રાતના પોરે તો આવવામાં બહુ બીક લાગે, કેમ કે સાવજ વગેરેની ચિંતા હોઈ શકે ગાઈસ, કેમ કે એકલા તો કોઈ દી આવતા નહીં આપણે ને આપણે કોઈ દી આવતા નથી ને. તમે જો લોકો અમારા ગુજરાતથી જોઈ છો ને આ રસ્તો જોયો છે તમે, તો એકલા કોઈ દી આવતા નહીં ગાઈસ, જણાવી દઉં તમને. અને જો અંકલ અને આંટી જાય છે ભાઈ આગળ આપણા. આપણે બી વ્યૂ જોઈએ, આપણે બી કેવું કેવું લાગે છે જોઈએ છે ગાઈઝ. પછી ફરી ભાગી આવશું ગાઈઝ, કેમ કે આપણાને કામ છે ગાઈઝ, એના માટે જલ્દી કરવું પડશે આપણે, કેમ કે ક્યાંય રોકાવાનું થતું નથી. કે ફટાફટ વિડીયો શૂટ કરી, થોડા ફોટા બોટાનો મેળ આવશે તો શૂટ કરશું, બાકી નીકળી જઈએ ફટાફટ. અને પબ્લિક જોશે આપણાને કે ભાઈ આ શું કરે છે બંદો. કોક કોક ભાઈને તો ખબર પડે છે, એ તો સમજી જાય છે કે ભાઈ મોટો વ્લોગિંગ કરે છે ભાઈ આ. પણ આવી ગાડીના અંદર ભાઈ તમારા પાસે જે છે ને ગાઈઝ, એના અંદર ખુશ રહો અને એનાથી શરૂઆત કરો, કેમ કે એનાથી તમારી શરૂઆત કરી હશે, ક્યાંથી ક્યાં તમને પુગાડે એનો કોઈ ભરોસો નથી ને ગાઈસ. તમારે ખુદના ઉપર ભરોસો રાખવો પડશે, કેમ કે હું આ કરી લઈશ. બસ સપના તો જોતા યાર મને પણ આવડે છે, મારા જેમ ન બનતા, મજાક કરું છું. તમારો ભાઈ એટલી એટલી મહેનત કરે છે. અને રસ્તો જો ગાઈસ યાર, કેટલો મસ્ત રસ્તો છે ને, ઓફરોડ છે, થોડું ઘણું છે ઓફરોડ, સારો રસ્તો છે. અને જો કેટલો જૂનવાણી ટાઈપનો ને કેટલો ડરાવનો રસ્તો લાગે છે, ને જાણે કોઈ છે જ નહીં. બાઇક વગેરે પણ પડી છે અહીંયા. અને જો ગાઈસ તમે જોઈ શકો છો, પવન મસ્ત આવે છે, દરિયાનો કિનારો આવવાની તૈયારી છે, એટલે મસ્ત મસ્ત હવા આવશે અને મસ્ત વ્યૂ જોવા મળશે. અને જો રસ્તો બહુ ખરાબ છે ગાઈસ, આહા, એ બહુ ખાડા, બહુ ખાડા ખપચા બહુ છે અહીંયા. ખાડા ખપચા બહુ હોય ને તો બહુ રસ્તો, ગાડી બહુ સ્લો ચલાવવી પડે ને, સ્લો ચલાવી અહીંયા ભાઈ મજા ન આવે. જો યાર ખાડા બહુ છે અને અહીંયાથી રસ્તો થોડો ઘણો ઓફરોડ છે, પણ મસ્ત રસ્તો આવી ગયો ગાઈસ. અને જો રસ્તામાં કાંકરી આવી મળી જાય ને તો ગાઈસ કંઈ ઘટે જ નહીં. ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, ભાઈ રસ્તો બહુ ખરાબ છે યાર. આવો રસ્તો હે ને નથી જોયો કોઈ દી યાર મેં, કેમ કે વરસાદ હમણાં થયો હતો ને ગાઈસ એક બે દી પહેલાં, એટલે રસ્તા બધી ખરાબ થઈ ગયા છે, ક્યારે ક્યાંક રસ્તા સારા થઈ ગયા છે. તો જો ગાઈસ આપણે આવી ગયા. હવે વ્યૂ જો ગાઈસ, કેમ મસ્ત વ્યૂ દેખાય છે ને, મસ્ત વ્યૂ આવે છે. અને પબ્લિકનું કંઈ ઠેકાણું જ નથી ગાઈસ. અને આપણે જવાના છે, વાં જવાના છે ગાઈસ, આપણે વાં જવું પડશે, કેમ કે અહીંયા તો પબ્લિક રિએક્શન થોડું છે એટલે જોવા મળે આપણાને. જો ગાઈસ મસ્ત વ્યૂ છે ને ગાઈસ, કેટલું સમંદર છે. અને જો આ ઝાડવા જો જૂનવાણા, આમાંથી સાવજ બાવજ નીકળીને આવી જાય ને ખાઈ જાય નહીં ગાઈસ, મજાક કરું છું ગાઈસ. અને વ્યૂ જો કેટલું મસ્ત વ્યૂ આવે છે ને. આપણે વहाँ ઉપર ચડશે તો ચડાવવાની કોશિશ કરીશું બાઇક. અને વ્યૂ જો તમે ગાઈસ, કેટલું મસ્ત વ્યૂ આવે છે ને. આ હા હા સાહેબ ગાઈસ, રસ્તા તો જો કેટલા બહુ કઠિન રસ્તા છે. આ રસ્તો ક્યાં જાય છે આપણે જઈએ.
જ્યાં જાય ત્યાં લઈ જાય, પણ આપણે ઉપર બાઇક નથી લઈ જઈ શકતા ગાઈસ, કેમ કે રસ્તો ખરાબ છે. એના માટે આપણે બાઇકને અહીંયા મૂકવી પડશે. તો બાઇકને અહીંયા મૂકીએ અને થોડુંક આગળ જઈએ આપણે. અને જો આપણે ગાડી અહીંયા રોકી, હવે હેલ્મેટના અંદરથી મોબાઈલ ફોન કાઢી લઈએ, પછી મળીએ તમને.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय।